તમારા કે તમારા પરિવારની અંદર કોઈને ડાયાબિટીસ છે કે તમારા ગ્રુપમાં કોઈને ડાયાબિટીસ છે, તો આ વીડિયો તમારા માટે છે. ડાયાબિટીસના ઘરેલું ઉપચાર હું તમને જણાવું છું. ડાયાબિટીસમાં છે ને, એક તો યોગ્ય જડીબુટી અને એમની સાથે સાથે યોગ્ય જીવનશૈલી, એનાથી ડાયાબિટીસ તમે કંટ્રોલ કરી શકો છો, ઓછી કરી શકો છો. જીવનશૈલીમાં શું કરવાનું છે? તો કે વ્યવસ્થિત તાજું અને ઓછું, ભરપેટ નથી ખાવાનું, ઓછું ખાવાનું છે. એનાથી તમને ડાયાબિટીસ કંટ્રોલ આવી શકે છે. આ છે જીવનશૈલી. હવે હું તમને આપું ઘરેલું ઉપચાર. ઘરેલું ઉપચાર તો કેવા ઉપચાર? આપણા કિચનની અંદર મરી મસાલાઓમાં તજ હોય છે, દાલચીની જેને કહીએ છીએ. એ તજને રાતે પલાળી દેવાના છે. 2 ઇંચનો ટુકડો લેવાનો છે અને પલાળી દેવાનો છે રાતના, અને સવારે એ પાણી પી જવાનું છે નવણા કોઠે. બીજે દિવસે શું કરવાનું છે? બીજે દિવસે તમારે મેથીના દાણા રાત્રે પલાળી દેવાના છે. એક ગ્લાસ પાણીની અંદર મેથીના દાણા પલાળી દેવાના છે અને સવારે એ પાણી પી જવાનું છે. એવી રીતના દર અલ્ટરનેટ ડે ઉપર મેથીના દાણા અને દર બીજા દિવસે તજ પલાળી પીવાનું છે. એનાથી તમારી ડાયાબિટીસ 7થી 8 દિવસની અંદર કંટ્રોલમાં આવી જશે. આવા જ ઘરેલું ઉપચાર માટે મને ફોલો કરી લો. તમારા ગ્રુપમાં કે તમારા પરિવારમાં કોઈને ડાયાબિટીસ હોય તો આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આના રિઝલ્ટ બહુ ખાસા એવા મળ્યા છે. અને એમની સાથે સાથે જો તમારે આવી માહિતી જોતી હોય રેગ્યુલર બેઝિસ ઉપર, તો મને ફોલો કરી લો. જય ayurveda, જય શ્રી કૃષ્ણ.